Rolling, rolling.
સાહેબ, એક મહિલા પર હુમલો કરવામાં આવ્યો હતો, આરોપીઓની ધરપકડ થઈ છે. શું કારણ હતું હુમલાનું અને કોની કોની ધરપકડ?
ગત 2 તારીખના રોજ રાત્રે આશરે 10:30 વાગ્યાના આજુબાજુ દાણીલીમડા વિસ્તારમાં એક બેન છે, જેઓનું નામ છે રઝિયાબાનુ સૈયદ, જેઓ પોતાના જે દુકાન ઉપર હાજર હતા તે દરમિયાન આ કામના બે આરોપી, જેના નામ છે મઝહર ઉર્ફે કસાઈ કુરેશી તથા મોહમ્મદ આઝાદીન અલી દ્વારા આ કામના જે ફરિયાદી છે તેઓને હાથ ઉપર અને પેટના ભાગે છરીના ઘા કરવામાં આવેલા હતા. તાત્કાલિક દાણીલીમડા પોલીસની ટીમ સ્થળ પર જઈને આ અનુસંધાને ગુનો દાખલ કરવામાં આવેલો, જેમાં ખૂનની કોશિશ અને અન્ય ભારતીય ન્યાય સંહિતાની કલમ 351(3), 54 જીપી 135(1) મુજબ ગુનો દાખલ કરીને આ કામના જે આરોપી છે બે, તેઓને ગણતરીના કલાકોમાં ધરપકડ કરવામાં આવી છે. પછી વિગતમાં જ્યારે તપાસ આગળ હાથ ધરવામાં આવી તો જાણવા મળ્યું છે કે આ જે ગુનો છે તેનું કરવા પાછળનું કારણ એ છે કે આ કામના જે ભોગ બનનાર છે તેઓના દીકરા દ્વારા આ કામના જે મુખ્ય આરોપી છે મઝહરના ભાઈનું મર્ડર 2024માં કરવામાં આવેલું હતું, જે અનુસંધાને જૂની 2024ની અદાવત રાખીને આ કામના બે આરોપી દ્વારા આ જે ભોગ બનનાર છે તેઓ ઉપર ખૂનની કોશિશનો કાર્યવાહી કરવામાં આવી છે.
સાહેબ, અચાનક શા માટે આ હુમલો કરવામાં આવ્યો? અગાઉ મર્ડર જૂનું હતું તો પછી?
તેઓ વારંવાર એકબીજા સાથે વાતો ભૂતકાળમાં થતી હશે અને એક તેઓનો એક રંજ હતો કે પોતાના જે ભાઈ છે તેઓની હત્યા આ કામના ફરિયાદીના પુત્ર દ્વારા કરવામાં આવેલી હતી. તે અનુસંધાને મોકો મળ્યો, તે અનુસંધાને તેઓએ 2 તારીખે આ પ્રકારનું કૃત્ય કર્યું છે. આ જે બંને આરોપી છે તેઓનો ગુનાહિત ઇતિહાસ પણ છે, જેમાં મઝહર ઉર્ફે કસાઈ કુરેશી છે તેઓ વિરુદ્ધ અલગ અલગ શરીર સંબંધી 6 ગુનાઓ દાખલ કરવામાં આવેલા છે દાણીલીમડા પોસ્ટ વિસ્તારમાં, અને અન્ય જે આરોપી છે મોહમ્મદ આઝાદીન અલી તેના વિરુદ્ધ પણ એક શરીર સંબંધી ગુનો એક દાખલ કરવામાં આવેલ છે.
સાહેબ, આજે ફરિયાદીનો દીકરો છે તેણે મર્ડર કયા વિસ્તારમાં કર્યું હતું અને હાલ તે ક્યાં છે?
હાલ અત્યારે તે પેરોલ ઉપર રજા ઉપર છે, પેરોલ ઉપર રજા ઉપર છે અને હાલ જે ઘટના હતી આ પૂર્વ બનેલી હતી દાણીલીમડા વિસ્તાર.